મથરો દારૂ
ના શું થાય આમ કો? હા, આ કોણ ડોહો અલ્યા? આ ટોટરા ઉધા લે, ઉધા.
અલા ઊંઘવા દે કે.
અલા મોટાથી નું જ હોય કન ભાઈ ઊંધું સી.
અલા મોઢાની શું જરૂર છે? પલંગ મોટો ઊંઘ્યો છું.
અલ્યા પાછી કે પલંગ આ ભણ જશે, અમે કોક કરશે તો એમ નથી થાય. પાછી કે પલંગ પલંગ
તારે હાબુ લેવા જાવું?
તારી પછી તારે એટલે જેટલો હેરાન થઉં છું એક તો.
લાય હું લેતા આવું.
આ શું હેર્યું છે? પાછું આખી પાછું આખી નકમાં જવું પડશે. હા, હવે હાબુલિયા દાદે. હા, કંટાળો.
આ તો વહેલા વહેલા થોડું પી ગયો તો તે હજી એક મગજ ભારું ભારું લાગે છે. હજી થોડો થોડો nasho છે. કદી વહેલા વહેલા nasho ના કરાય. આ શું થશે? આ શું? આ જબ્બર બળે છે. કોકે મને દીધું હોય ને એવું લાગે છે. અને કશું યાદ આવતું નહીં. હું પીધો તો થોડું યાદ આવશે. હું પેલા પેઠા અંગત પીધો, પછી પી અને હેડ્યો અને ક્યાં રસ્તે થઈને આવ્યો તો? આર્યા રસ્તે કે આર્યા કે હોય કે વૈકન તો ચોય શેડું નહીં. તો આટલું બધું મને દુખાય છે કેમ? કદાચ પડ્યો હોય તો? અલ્યા પડ્યો હોય તો આરું બધું માટી માટી હોય, પણ પડ્યો નહીં. તો આટલું બધું શું થાય છે મને? વહેલા વહેલા કદી ના પીવાય. થોડું બપોરે પીધો હોય તો ચાલો, પણ આટલું બધું મને તો કદી જ ઉછેલું નહીં. એટલું બધું આટલું દુખાય છે.
કેટલું બધું દુખાશે એમ. ઘેર જઈ શેક લેવો પડશે.
આ રીમો રીમો તોતરાને જબર મારે હો. હમ પણ આ કદાચ કે દારૂના નશામાં એ મરી ગયો છે તો પણ મને એના પર જબ્બર ચડી હતી. એ દારૂ પીધો નહીં એટલે પીધો ચમ, અને એની પર એને પીધો ને તો એના બે પગે જ ભરી નાખ્યો ઘંટાટાનો. જો પણ પીજો બોલે પાહુ હામું નમું, અને પણ હા બોલ્યા તો જબરદસ્ત આવતું પાહુ. પછી તો હું પાછો મારતો હતો. એક તો વળી કશું ઠેકાણું નહીં હેડવાનું, આ પાછા ઉપરથી હેડ્યા લાજો ક્યાં બહાર જતા તારા ઓ મુંડામ ધર્યો જબ્બર તો રીચડી હતી. હરદીન માર્યો અને એની પર તો પીને આવે ને આમ કદાચ ગીકર પડ્યો છે ને તે ઓ મારી ઓ મારું તો બે પગે જ ભરી નાખું એટલે જઈ જ નાખે તોય ઈકન નીકન પડી રે. હમ હવે જવું ફટફટ, કદાચ કે વધારે વાગ્યું છે અને હવે ફોન આવી ગયું છે, અને વધારે વાગ્યું છે ને તો મને રોજ જબર મારશે. હવે કોઈ કંઈ કરવું પડશે. હવે કોક ના હવે એને ખબર પડી જાય ને કે આ ચમને માર્યો છે તો એનો મને માર્યા આગળ નહીં રે. હવે જવું પડશે. જો ફોનમાં આવ્યો કે નહીં આવ્યો? હમ
એટલું પેડો બધું દુખે છે ને. પડ્યો હોય તોય આટલું ના દુખાય, પડ્યો હોય તો કદાચ બેડો દુખે, પગ દુખે, એક જ જગ્યાએ દુખે. આ તો ગોલ્ફે કોકે થાપો દીધું હોય એવું દુખે છે. પછી બેડામથી કે દરદા દીધા હોય એવું દુખે છે. અને પગે તો કોકે પગ મળ્યો હોય એટલું દુખે છે કે આટલું જ મને જિંદગીમાં કદી કોઈ દુખાયું નહીં. ભાઈ જો એ જે મને દેવા આવ્યો છે કે કોઈને મને કશું કહી દઉં છે, એની ચપ્પલની વાત તો પડી શકે. મારી ચપ્પલની વાત, એની ચપ્પલની મારી જ વાત છે. દુખે છે કદાચ અખાડ્યા ભેગું તો ચપ્પલની વાત. આ કેટલું દુખે છે. આ શું છે? બોલપેન? બોલપેન તો હું જાણો હતો તાણે તાણે તો ભણતોય નતો, તાણે કદી બોલપેન લાવી લાવેલી નહીં. તો આ બોલપેન હશે કની? મારી છે ને. મને તો લાગે મને જે દેવા આવ્યો છે ને એની જ બોલપેન લાગે છે. હવે મને ખબર પડી જાય ને કે આ જેને મને દીધું હતું એની તો એની હું પથારી ફેરવી નાખ્યો.
જબ્બર દુખે છે. અરે બોલપેન તો હું મારા જોડે જ રાખ્યું. આમ ગર્લફ્રેન્ડ બોલફ્રેન્ડ એવું બધું દુખે છે. ચમનજી,
હા, એટલો ફોનમાં જો ને લાગે મને તો.
ચમનજી, ઓય આવ કી.
હા, કેમ?
અલા ઈમણા તમે ઘેર જઈને શું કરશો?
અલ્યા કોમ છે?
અલા પણ શું કોમ છે? આવ કી.
પણ શું કોમ છે તમાર?
અલા ઈમણા બેહવા આવ કી.
એટલે બેહવા શું કા આવું?
યા તારે ઘેર જઈને શું કોમ કરે?
અલ્યા એ હારું, આવો આવો હડો તાર. તો શું કોમ છે આ છોકરાને? ના તો
અલ્યા આવો આવો બેહો.
હવે શું તું કહો?
અન તો જ્યાં
અલ્યા દુકાન જતો હાબુ લેવા, એટલે કર પશુને ભેગા છે ને એટલે બેઠા હતા. વહેલા નીકળું હું તો ઈ કઈ ગાધું હતું.
હમ
હુવે અને તમે શું કરતા હતા તે? ચમ હાજ્યો કોઈ કોમ હતું?
એટલે કશું કામ નતું, પણ આ એવું દુખાશે ને શિખર પડ્યો છું કે કોઈને મને માર્યો છે?
દુખે તો ખરા ને, આ બંકા એડ્યો છે, બંકા થાપડા છે. હા, તે શું થયું છે?
એટલે આ જબ્બર દુખાય છે. શિખર પડ્યો છું કે શું છે?
અલ્યા કોઈ દે તો ના હો, કોઈ ના દે, કોઈ એમને કોણ દે?
એટલે અડધા દીએ સી ઓઠે ઓઠે.
અલ્યા કોઈ ના દે, ઓ કોઈ ડાયણી દે ને એમને તો કોણ દે?
એટલે પણ આખી જિંદગીમાં મને આ આટલું ગમે ત્યારે નહીં દુખાણું.
અલ્યા આવ શું બોલો છો? અહીંયા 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 એવું.
અલ્યા કદી જ નહીં દુખાણું બસ.
હા, અલ્યા પડ્યા છો પીપીન જો એ પડ્યા હોય છે વાડમો.
હા, એટલે વાળમાં તો કોટા ના વાગી, પણ આ તો કોટાથી જબર દુખાય છે.
અલ્યા મેં ખબર તમે પડ્યા છો. હમણે આટલા પડ્યા તો હું હાબુ લેવા જતો તો દાણી હું કીધું કે હાબુ ના આવો તાણી ઓન ઊભા કરું, એ પછી તમે તો શિખર ચાલી આવી ગયા, મને ખબર નહીં.
હમ આ તો મને મોતમના ઊંઘાળો.
ઉવે ઉવે એટલે પછી હું કીધું તું કે હાબુ લઈને આવ્યો, એટલે પછી હું ગયો, પછી તમે શિખર ચાલી આવ્યા, મને ખબર ના પડી. લ્યો
હમ આ બંકો પીજો હોય તાણે કે ચિયા આઈ મન દઈ જોઈશી નકર પછી બીજા કોઈની તાકાત નહીં કે મન અડી કે.
આ બંકાને એવું દીધું છે, આડો પડી પડી અને ચા ભાઈ બંકા બંકા કીસી. હા,
હા અલ્યા જબ્બર.
અલા ભાઈ કોઈ ના દેવો વગર તો.
અલ્યા અડધા તો ચેડો ખોડની ખોડની કરતા જ હોય છે.
અરે ના કરતા હોય. અરે એટલે ઊંઝા તક શું?
અલ્યા
હા, મારું બેટું હવે મારે ઘેર જાવ તું કોમે ખાસા છી.
અલ્યા બોલ પેન ક્યારે લાયા વળી આવી?
અરે આ તો હિસાબ કરવા લાવી છે હવે.
હા બતાવજો.
અરે તારી તો તારી તો લગતી આવે છે.
અલ્યા શોખ ના આવડતી.
અરે એકલું એ એકલું ઢોકણું શું કરો?
હે હા, અલ્યા તારી આ અસલ લગતી હતી બોલ પે, આ શિકાર ચારી પડી ગઈ, ખબર નહીં મન તો ચારી પડી ગઈ. એટલે પડી છે તોય આ તો પડી જ છે, જબ્બર લાગતી હતી, કાટા અક્ષર કરતી હતી ભાઈ, મસ્ત હતી. ઈચ્છા કરવા લાગે તો પાંચ વાળી બાહો શિકાર તો પડી ગઈ. હે
આ રીત ને
અરે ઓવે બોલ તો બહાર છે, ચમ લઈ ગયા હો? લો
ઉપર હજુ મેચિંગ થાય છે,
ચોર ચોર. અરે મારી છે, મારી છે.
કમ્પ્લીટ મેચિંગ. તું હમણે આવ્યો તાણે મને શું કહેતો હતો કે હું તમને મોટા ઊંઘાડે નહીં, ડાયરેક્ટ ઓયથી જતો રહ્યો છે.
હા
ઓયથી આવ્યો પેલે જો તારી બોલપેન ઓય આઈ જેવી રીતના.
હા
હા
આઈ ગઈ તો.
હા
એટલે હું તો આવતો તો અને બોલપેન ટપ્પી ખાઈને આવી છે.
હમ
હવે હવે ખબર પડી, આ જમ્પર વાળી બોલપેન છે.
જમ્પર વાળી ને. હા હા, ઓ તારી ટપ્પી, ઓ ઓ તો ખબર નહીં પડતી.
દો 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 શું કાતે?
અરે ભોરે આ તો ખાલી ખબર નહીં પડતી મન દેશી
અરે પણ જમ દો.
કીધું છે પાવ તો મન દોસો કેમ દેશી ખબર નહીં પડતી તારી. તું ખાલી કોક દાડો મને ભેગો થા.